નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ઠંડીનો ચમકારો, પારો એક ડિગ્રી વધ્યો. બાવીસ મેથી ફરી ઠંડીનો ચમકારો જોવા મળશે. યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓએ હવેથી પાસ થવા છત્રીસ માર્ક્સ મેળવવાના રહેશે. પાંત્રીસ માર્ક્સની પરીક્ષામાં તેર માર્ક્સ પાસિંગ અને પંદર માર્ક્સની પરીક્ષામાં પાંચ માર્ક્સ પાસિંગ રખાયા. શિયાળાની વિદાય અને ઉનાળાની એન્ટ્રી વચ્ચે મોટું સંકટ આવ્યું. ગુજરાતમાં થઈ મોટી હલચલ. ગુજરાતની જનતાને મળશે નવી ભેટ. બેટ દ્વારકામાં તૈયાર થઈ ગયો સિગ્નેચર બ્રિજ. સૂચનાઓ બોર્ડ જાહેર કરશે. ધોરણ બાર સાયન્સની કાલથી પ્રેક્ટિકલ પરીક્ષા, માર્ક્સ ઓનલાઈન મુકાશે. સમાચારોમાં વાત કરીએ તો કુંઢેલી તેમજ દેવળિયા ગામની તળાજા ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે તળાજાથી સાંજના પાંચ પંદર કલાકે ઉપડતી ખાસ એસટી બસની સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. શાળા છૂટ્યા પછી ઘરે પહોંચવા અભ્યાસ કરતી દીકરીઓને તકલીફ ન પડે અને નિયમિત બસ મળે તે માટે તળાજા તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ કુંઢેલીના સરપંચ લાલુભા રાણાએ રજૂઆતો કરી હતી. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક વિષય રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનની પ્રેક્ટિકલ પરીક્ષા તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી શરૂ થવાની છે. ત્યારે આ પરીક્ષાના ગુણ બોર્ડની વેબસાઇટ પરથી ઓનલાઈન ભરવાના રહેશે, જેની સંબંધિત વિજ્ઞાન પ્રવાહના પ્રાયોગિક પરીક્ષાના તમામ સ્થળ સંચાલકો અને મૂલ્યાંકનકારોએ નોંધ લેવા ભાવનગરના ડીઓ હિતેન્દ્રસિંહ પઢેરિયાએ જણાવ્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રેક્ટિકલ પરીક્ષા ઓગણીસમી ફેબ્રુઆરીથી એટલે કે કાલથી યોજવામાં આવશે. ઓગણીસ ફેબ્રુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન આ પ્રેક્ટિકલ પરીક્ષા લેવામાં આવશે. તો પરીક્ષા માટે રાજકોટ શહેર અને જિલ્લામાં અંદાજે ત્રેવીસ જેટલા કેન્દ્રો નક્કી કરવામાં આવ્યા છે. પ્રેક્ટિકલ પરીક્ષાને લઈને શિક્ષકોની તબક્કાવાર બેઠક યોજાઈ અને શિક્ષકોને માર્ગદર્શન પૂરું પડાયું હતું.
ગુજરાતની શાનમાં વધુ એક વધારો થવાનો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના બેટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે સિગ્નેચર બ્રિજનું ઉદ્ઘાટન થવાનું છે. દરિયાની વચ્ચે આ આકર્ષક બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ બ્રિજના ઉદ્ઘાટન બાદ બેટ દર્શન કરવા જતા લોકો હોડીની જગ્યાએ આ બ્રિજ પરથી પોતાનું વાહન લઈને જઈ શકશે. પીએમ મોદી પચીસ ફેબ્રુઆરીએ જનતાને આ સિગ્નેચર બ્રિજની ભેટ આપશે. શિયાળાની વિદાય અને ઉનાળાની એન્ટ્રી વચ્ચે એક મોટું સંકટ આવ્યું છે. આ વચ્ચે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવ્યું છે. ઉત્તર ભારત પરથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અઢાર ઓગણીસથી પચીસ ફેબ્રુઆરી સુધીમાં પસાર થશે, જેના લીધે ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં હિમવર્ષા થઈ શકે છે. આ પ્રકારનું વાતાવરણ ઉત્તર ભારતમાં રહેવાનું છે. યુનિવર્સિટીની શનિવારે મળેલી એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણય લેવાયા હતા. નવી શિક્ષણ પોલિસી એનઈપીમાં પાસિંગ માર્ક્સ છત્રીસ કરાયા છે. કાઉન્સિલમાં ઠરાવ મુજબ આંતરિક મૂલ્યાંકનમાં પચાસ માર્ક્સમાંથી અઢાર પાસિંગ માર્ક્સ, પચીસ માર્ક્સમાંથી નવ પાસિંગ માર્ક્સ રખાયા છે. પાંત્રીસ માર્ક્સની પરીક્ષામાં તેર માર્ક્સ પાસિંગ અને પંદર માર્ક્સની પરીક્ષામાં પાંચ માર્ક્સ પાસિંગ રખાયા છે. એટલે હવે પાસ થવા છત્રીસ માર્ક્સ મેળવવાના રહેશે. સમાચારોમાં વાત કરીએ તો હિમાચલ રિજિયનમાં બે બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ છે, જેથી ઉત્તર દિશામાંથી ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા છે. છેલ્લા બે દિવસથી શહેરના તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. શનિવારે લઘુત્તમ તાપમાનમાં એક ડિગ્રી વધારો નોંધાયો હતો, તો શનિવારે શહેરનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ છ ડિગ્રી રહ્યું હતું. બીજી તરફ વાત કરીએ તો ભરૂચ જિલ્લો દેશી કપાસના ઉત્પાદનને કારણે કાનમ પ્રદેશ તરીકે જાણીતો છે. ભરૂચની જમીન અને વાતાવરણ દેશી કપાસ માટે ખૂબ અનુકૂળ છે, જેના કારણે મક્તમપુર ખાતે આવેલા પ્રાદેશિક કપાસ સંશોધન કેન્દ્ર ખાતે દેશી કપાસની રાષ્ટ્રીય કક્ષાની ત્રણસો જેટલી જાતોના જર્મપ્લાઝમનું વાવેતર કરવામાં આવ્યું છે. દેશમાં બીજા ક્રમના કપાસ ઉત્પાદક રાજ્ય ગુજરાતના ખેડૂતોને હાલમાં બખ્ખા છે. મહારાષ્ટ્ર અને ગુજરાત રૂના ઉત્પાદનમાં નંબર વન અને નંબર ટુનું સ્થાન ધરાવે છે. ગુજરાતમાં બાવીસથી પચીસ લાખ હેક્ટરમાં ખરીફમાં વાવણી થાય છે. જોઈએ આ અહેવાલમાં.
ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મોટા પાયે આ વાવણી થાય છે. હાલમાં વરસાદમાં ભીંજાયેલા કપાસનો ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા છ હજાર આઠસોથી રૂપિયા સાત હજાર છે અને સારી ગુણવત્તાવાળા કપાસનો ભાવ સાત હજારથી સાત હજાર પાંચસો પ્રતિ ક્વિન્ટલ છે. ભારતમાંથી નિકાસ વધી શકે છે અને નિકાસ વધવાથી ખેડૂતોને ફાયદો થશે. ગુજરાતના ખેડૂતો માટે સૌથી સારા સમાચાર એ છે કે ભારતના સ્થાનિક બજારમાં કપાસના ભાવ સ્થિર છે, પરંતુ વૈશ્વિક કપાસ બજારમાં કપાસના ભાવમાં થોડો વધારો જોવા મળ્યો છે. આથી ત્રણ મહિનાની દબાણ હેઠળ રહેલા કપાસના ભાવ હવે ધીમે ધીમે વધવા લાગ્યા છે.
ખેડૂતોને આશા છે કે આ વર્ષે તેમને એમએસપી કરતાં વધુ ભાવ મળશે. હાલ કપાસના ભાવ રૂપિયા સાત હજાર પ્રતિ ક્વિન્ટલના સ્તરે વટાવી ગયા છે અને આ સ્તર રૂપિયા આઠ હજારની આસપાસ જાય તેવી સંભાવના છે. આ ભાવ વધારાનો લાભ લેવા માટે ખેડૂતોએ વચ્ચે વચ્ચે કપાસ વેચવો પડે છે. લાંબા સમયથી સારા ભાવની રાહ જોઈ રહેલા મહારાષ્ટ્રના ખેડૂતોને હવે કપાસના વધતા ભાવથી થોડી રાહત મળી છે. વિશ્વમાં કપાસનું ઉત્પાદન ઓછું હોવાથી અને માંગ ધીમે ધીમે વધી રહી હોવાથી ભારત પાસે કપાસને નિકાસ કરવાની તક છે. જો ભારત આ તક પસંદ કરે તો કપાસના ભાવ પ્રતિ ક્વિન્ટલ રૂપિયા આઠ હજારના સ્તરને પાર કરી શકે છે. તેનાથી ખેડૂતોને આર્થિક ફાયદો થઈ શકે છે. વિશ્વ બજાર અને અન્ય દેશોની સરખામણીએ ભારતમાં કપાસના ભાવ ઓછા છે. તેથી જો ભારતીય કાપડ ઉદ્યોગ કપાસ અથવા યાર્નની આયાત કરવાનું વિચારે છે તો તે તેમના માટે મોંઘું બનશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં કુલ ચોવીસ હજાર પાંચસો સત્તર ખેડૂતોએ હજુ પણ ઈ કેવાયસી કરાવ્યું નથી, જે અંતર્ગત ચુડા તાલુકામાં સોળસો છાસઠ, ચોટીલા તાલુકામાં સોળસો છપ્પન, થાનગઢ તાલુકામાં આઠસો છત્રીસ, મૂળી તાલુકામાં અઢારસો અઠ્ઠાવન, દસાડા તાલુકામાં ચાર હજાર ત્રણસો ત્રેતાળીસ, ધ્રાંગધ્રા તાલુકામાં ચાર હજાર બસો છત્રીસ, સાયલા તાલુકામાં ઓગણીસો છન્નું તેમજ લખતર તાલુકામાં બે હજાર અઠ્ઠાવન, લીંબડી તાલુકામાં ત્રણ હજાર પાંચસો ચોત્રીસ જેટલા ખેડૂતોનું ઈ કેવાયસી બાકી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં જાપાન જાતની તુવેર, સાદી તુવેરની વિપુલ પ્રમાણમાં આવક નોંધાઈ રહી છે. રાજકોટ રોડ પર મોડી રાત્રિથી તુવેર ભરેલા ટ્રેક્ટરો, બોલેરો જેવા વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ઘણા દિવસથી સારા પ્રમાણમાં આવક સાથે મનના ઊંચા ભાવ પણ મળી રહ્યા છે. તો તુવેરના સારા ભાવ મળતા હોવાથી સૌરાષ્ટ્રભરમાંથી વાહનો લઈને ખેડૂતો તુવેરના વેચાણ અર્થે આવે છે. બીજી તરફ વાત કરીએ તો વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીમાં ગત પંદરમી ફેબ્રુઆરીથી શરૂ થયેલી ઓન ડિમાન્ડ પરીક્ષાના બીજા જ દિવસે ગંભીર છબરડો બહાર આવ્યો હતો, જેમાં સેમેસ્ટર ત્રણના વિદ્યાર્થીઓને સેમેસ્ટર ચારનું પ્રશ્નપત્ર આપવામાં આવ્યું હતું. જો કે ભૂલ સમજાતા આખરે પરીક્ષાના પંચાવન મિનિટ મોડી શરૂ થઈ હતી. વિદ્યાર્થીઓનો પણ સમય ન બગડે તેથી યુનિવર્સિટી દ્વારા હકારાત્મક અભિગમ અપનાવીને તેમને પંચાવન મિનિટ આપી હતી. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.